બપ્પા, હજુ મારે કેટલા ફોન આવી?
હા. કેટલા આયા?
આજે હું વાત કરું.
હા, ઘર.
હેલો, હા બોલ. અલ્યા, તું આવું ચમ કે યાર? હા,
કેટલી વાર હલે આયા ફોનમાં?
અલ્યા, પણ હગાન વાત ચાલુ જ છે.
એટલે ભાઈ કરે અટકાય યાર મિલકે ફોન.
અલ્યા, તાર હગાન વાત ચાલુ હો.
હા, હગાની વાત ચાલે.
તો હોવા.
ના હોય. ક્યાં કોમની? હા.
છે કોમની? હા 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 હા, નાવીસણા
હા હા.
અમાર ચાલે યાર.
લે, કાલ જઈશું આપણે.
એટલે ચાલે યાર, હું વાત કરો યાર, તમે વાત કરો ને.
હે, તારે જઈએ જોવા.
તમારે 10,000 રૂપિયા આલશું યાર.
એટલે જલ્દી કર કઈ યાર.
એટલે છોકરો મહિને 30,000 રૂપિયા કમાય.
30,000 રૂપિયા.
તો
તાન કંપની અમારી પોતાની.
હા, તો 10 મિનિટ કઈ ફોન કરો હડો. હો, સારું કરો કરો, ભૂલતા નહીં. એ હા, આ તો હગાન વાત હતી, તું વળી બોઘા કરે યાર.
તે હેડો કે જઈએ.
એટલે છોકરી શું કરે ખબર હે?
હમ.
પેલું એ સેનેટરી ઇન્સ્પેક્ટર ના કહેવાય, એર્યું ભણા હ.
કેવી લાગે આમ?
એટલે આ ધોળી દૂધ જેવી લાગે હ.
આ તા જેવી છે, તા જેવી. હા.
હું તો કાળો હું.
હા, એમથી હારી ના તાતા જોવા જઈએ.
ઓહો, ના, હા, એનથી હારી. અત્યારે ના મેરા વજ ગાડીઓ કેમ થાય યાર?
એવું હોય?
ઓહો, આ વને પૂછ કેવું થાય.
અરે, એવું હોય?
સાચી વાત હોય, એવું હોય યાર.
આમ તો હારી હોય તો લાવી દઈએ યાર.
તો આ પહેરેલો
પહેણેલો બે બૈરો
બે બૈરો અમારો તાન
એટલે એક જ છે, ફેંકા તને ફૂલાવ.
હું વાત છે. હા, મારે હમું તો નહીં યાર.
તો
લાંબા
હેલો, આપણે જઈએ તારે.
હું કે ખબર હે કે 1.5 લાખ રૂપિયા આલવા પડે.
હા, હાલ દઈશું 1.5 લાખ તો.
એટલે આ દે છું, પણ વાત તો સમાચાર તો આ દે.
કઈ આવશે તેમાં?
હવે મને હોજે કીધું.
વાતે કીધું તો કાલ થવા ફાઇનલ જવાનું.
હા, કાલ ફાઇનલ થઈ જાય.
ચાલો, નવો નવો રોકડો લઈને પહેરીને જઈશું.
તો આને તો કોક શીખાલ.
તારા બૈરું લાવવું 3 લાખ રૂપિયા કે.
ઓવે. ના ભાઈ, મારે તો આ 2 લાખનું ખોટું હો.
એટલે 1.5 લાખ, 2 લાખ નહીં, 50,000
આ 1.5 લાખ રૂપિયા.
3 લાખ તો
તોય બચે, 1.5 લાખ તોય બચે.
તાન 50,000 બચા. સાચી વાત છે.
હા,
કોમ બોમ
તો આર્યું જ લાવીએ આપણે.
એટલે 50,000 ગામમાં છોકરાને ખવડાવતો હોય ખુશ થાય.
ભાઈ ખબર
ઓવે.
પણ બૈરું હોય એ બરોબર કોમ બોમ કઈ નહીં કરે.
હા, ના તો બધું કરીએ અમારે.
એ અમાર હા બાપા, તો કેવું કોમ કરો હો, કેવું અશ્વરે એનું તો કોઈ ના આવે.
ઓ, કેવી છે સોરે રાઈ જેવી છે. એવું
હા, અને હેડે એટલે જોણા મરકાઈ કૂતરું દોડ્યું.
તો તું મારે તો વટ પડી જા.
હા હા હા, જબ્બર વટ પડે બોલ.
એવું તો લાવી દઈએ ને કાલ.
હા, અને એને લાવે ને તું તો ગામમાં તને કોઈ ઊંચા અવાજે ના બોલે.
હા, એવું ના હોય તો લાવી દઈએ આપણે એને.
એટલે વર્ગ હું વાત કરો, જબ્બર વર્ગ.
પણ વાત તો પર ભાઈ,
અત્યારે હું વાત કરું, સવારે જઈએ.
હા હા, વાત કરી લેજો.
એ ભાઈ
હા,
હા
વાત તો પર, એ બૈરું વળગર ચમ ખબર તમને?
હા હા હા, વળગાડે ચાલશે અમારે તો આવ્યું.
વળગાડ છે યાર.
હારું તારું થવાની દે માંગતો ક્યાં
હા, ઓહો, અત્યારે હું હા કોકનું હારું થાય ને એટલે આરે ખરાબ કરે આર્યા.
એવું છે.
ચુરેલ વળગી યાર,
અને બીજું ખબર હે કે આરે પૈની જ્યાં આ તો મને ગણા નહીં.
ઓહો, હારું હવાય નહીં કોઈને પાહું હોય ને.
હા, હવે તું હાલ 25 રૂપિયા એની પાછા નહીં વાપરતો, અમે
એવું નહીં યાર.
ઓહો
પૈણી જાય તો એના પાછા વાપરે ના.
ઓહો, સાચી વાત છે.
હા, સમજી જા. લે ઊભો થાવ, સવારે વહેલા ઉઠી જાય, વહેલો વહેલો ઉઠજે હો.
સમજો સમજો. લે હે, આપણે વાત હેડ ભાઈ, તું જા, તું જાજે, તારું ઓમ રે. હા વાપર્યું.
કોનો આ પેલી બાત કરવાના.
હા, હેડ હેડ ભાઈ.
વળગાર વાળું બૈરું લાય, એ વળગાર વાળું બૈરું લાવવાનું ક્યાં?
ના હા, લાવતો હું લાય બરોબર. હેડ તું જતો રે ભાઈ. હા, હારું હેડ, તું હેડવા જાજે ભાઈ.
આ બાજુ આવતો રે. હું કહું, સવારે 6 વાગે ઉઠજે.
હા. સવારે વહેલો?
હા.
નાહી ધોઈને તૈયાર થઈ જોઈ.
હવ.
દાઢી બાઢી કરવી પડશે?
ના, દાઢી નીકળવી એ તો રસ્તામાં કરાવી લે.
નહીં કરવી?
પેલો પાછો હો પડશે.
તો શું વાંધો?